અમદાવાદ જિલ્લાના ધંધુકા ખાતે આવેલ બ્રાન્ચ કન્યા શાળા નંબર બે ખાતે આજ રોજ માનનીય શ્રીમતી અનસુયાબેન હર્ષદભાઈ શાહ ના પવિત્ર ઉપક્રમે તિથિ ભોજનનું ભવ્ય આયોજન કરાયું હતું વિદ્યાર્થી બાલિકાઓ માટે પ્રેમપૂર્વક અને ઉમંગભર્યા માહોલમાં ભોજન વ્યવસ્થિત રીતે પરોસવામાં આવ્યું હતું શાળાના સ્ટાફ અને વિદ્યાર્થીઓએ આ ઉદાર યજ્ઞમાં સહભાગી બની શ્રી અંશુયા બેનના સેવાભાવને હાર્દિક ધન્યવાદ પાઠવ્યો હતો શાળાના શિક્ષક વૃંદે જણાવ્યું હતું કે આવા સેવા યજ્ઞ દ્વારા બાળકોમાં સમાજ અને સન્માનની ભાવના વિકસે છે અને ભવિષ્યમાં આવા સેવા કાર્ય તરફ તેઓને પ્રેરણા મળે છે સમગ્ર કાર્યક્રમ શ્રદ્ધાભાવપૂર્વક સંપન્ન થયો હતો તારીખ અગિયાર છ બે હજાર પચીસ બુધવારના રોજ બ્રાન્ચ કન્યા શાળા નંબર બેની તમામ દીકરીઓને અનસુયાબેન હર્ષદભાઈ શાહ કાંકરીવાળા પરિવાર તરફથી સરસ મજાનું રસ પૂરી અને શાકનું તિથિ ભોજન આપવામાં આવ્યું છે તો આ તકે શાળા પરિવાર અનસુયાબેન હર્ષદભાઈ શાહના પરિવારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે અને ભવિષ્યમાં પણ આવું સરસ મજાનું કાર્ય કરતા રહે તેવી શુભેચ્છાઓ સાથે તેમના પરિવારનું સંપૂર્ણ સ્વાસ્થ્ય સારું રહે તેવી શુભેચ્છાઓ પાઠવે છે ખૂબ ખૂબ આભાર જેડીસી ન્યુઝ સાથે સિકે બારડ ધંધુકા